જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. તો manav seva aej prabhu seva હોય છે, આવું આપણું આ એક સુવિચાર સરસ મજાનો છે. અને એ સુવિચાર અને એ લક્ષ્યને ધ્યાનમાં રાખી અને અમારું Ramdev dhun mandal તથા જય ખોડિયાર રામા મંડળ ગામ પાટ ખિલોરી આજે અલગ અલગ સેવાના કાર્ય અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ઘણા બધા સેવાના કાર્ય પણ અમારે જે કરવાના છે. અને આ એક ભક્તિનું ભાથું અને આ આપણું પુણ્યનું ભાથું બાંધવાનું છે. ત્યારે અત્યારે કડકડતી ઠંડી અત્યારે શરૂઆત થઈ ગઈ છે અને એનો એક મહિનો થઈ ગયો છે. તો એવા ઘણા બધા અમારા એરિયામાં કે કોઈ પણ એરિયામાં એવા ઘણા બધા વ્યક્તિ જે અસ્થિર મગજના હોય કે જેને કોઈ સગવડ નથી, કોઈ ફૂટપાથ ઉપર હોય, કોઈ એમણે રખડતા હોય, એના માટે આજે હું Kishan parmar Ramdev dhun mandal આજે અમે આ જો આપ જોઈ રહ્યા છો આ ધાબળા લઈ આવ્યા છીએ, બ્લેન્કેટ જેવા ધાબળા. તો આપણે આ ધાબળા બ્લેન્કેટ જેવા કોઈ પણ એવા વ્યક્તિ હોય અમારા આખા મવડીના એરિયામાં તથા રાજકોટમાં કોઈ પણ જગ્યાએ આજે મેં આ 100થી વિશેષ બ્લેન્કેટ આપણા ધાબળા અમે લઈ આવ્યા છીએ અને કાલે અમારે દેવા પણ બધા જવાનું છે. તો હું તો એમ કહું છું કે તમારી પાસે તો કોઈ આવી સગવડ હોય અને તમે પણ ભોગતાવાળા હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે પણ આવા સેવાના કાર્ય, આવા પરમાર્થના કાર્ય કરતા રહેજો. કારણ કે ભક્તિનું ભાથું, પુણ્યનું ભાથું આપણે આના થકી જ બાંધવાનું છે. આવા કોઈ ગરીબની સેવા કરીએ છે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે જરૂરિયાત પૂરી પાડીએ છે તો મારો દીનો નાથ રાજી થશે. તો આવા ઘણા બધા સેવાના કાર્ય અમારે કરવાના છે અને ભગવાન અમારા હાથે આવા કાર્ય કરાવે છે, એમાં પણ અમે ધન્યતા અનુભવીએ છીએ. અને કોઈ પણ એવા વ્યક્તિ હોય, જરૂરિયાતમંદ હોય, કોઈ એવા ગઈઢા હોય કે કોઈ ગઈઢા બા બાપા એકલા હોય, કોઈ હાવ ગરીબ હોય, જે કોઈ પરિસ્થિતિ નબળી હોય અને પહોંચી શકે એમ ન હોય, તો જરૂર ને જરૂર અમારો કોન્ટેક કરજો. અમારા કોન્ટેક્ટમાં અમારા બનતી કોશિશ અમે જેટલું પહોંચશું એટલું અમે એમને દેવા પણ જાશું. પણ જેને જરૂરિયાત હોય એના સુધી આ વિડીયો પહોંચાડજો. અમે બધા સેવાના કાર્ય કરીએ છીએ. તો મારો આ વિડીયો વધુ ને વધુ શેર કરજો અને તમે પણ આ શિયાળાની કડકડતી ઠંડીમાં કદાચ જો કોઈને કામ આવી શકો તો આવી રીતે ભગવાને તમને દીધું હોય તો ફૂલની તો ફૂલની પાંખડી. મિત્રો, બે હાથ જોડું છું, બધા આવા સેવાના અને આવા પરમાર્થના કાર્ય કરતા રહેજો. અને આ અમે સૌથી વિશેષ આજે આ ધાબળા લઈ આવ્યા છીએ અને મને આ કાર્ય કરવું બહુ ગમ્યું છે અને મને આવા ધાબળા ગમ્યા છે, એટલે મારે બધે દેવા જવાના છે. તો એ વિડીયો પણ મારો આવવાનો છે, એ વિડીયો પણ જોજો અને વધુમાં વધુ શેર કરજો, જરૂરિયાતમંદને કોન્ટેક કરજો તમે તમારે. જય માતાજી, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ.